નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
નવસારી લાઈવનો પડઘો. અજગરવાડા બાગવાળું પાણીનું એટીએમનું સમારકામ શરૂ કરી દેવામાં આવ્યું છે અને જલ્દીથી જલ્દી આમ જનતાને શુદ્ધ પીવાનું પાણી 1 રૂપિયાથી લઈને 10 રૂપિયા સુધીના ભાવની અંદર મળતું થશે. Vivekanand Social and Cultural Charitable Trust નવસારીના સભ્યોએ આગાસી શાળાની મુલાકાત લીધી, ગર્લ્સ હોસ્ટેલની આવશ્યકતા અંગે માહિતી મેળવી. Vivekanand Social and Cultural Charitable Trust register નવસારીના સભ્યોએ રોટેરિયન રેવા ફાઉન્ડેશન યુએસએના મહેશ લાડ, નવસારી ટ્રસ્ટના મહેશ નાયક, મુકુંદ દેસાઈ, દિલીપ નાયક, અતુલ શાહ વગેરે આજરોજ સર્વોદય ટ્રસ્ટ આગાસી તાલુકો ચીખલી સંચાલિત ગ્રામ ભારતી આગાસી શાળા તથા સર્વોદય કન્યા છાત્રાલયની મુલાકાત લીધી.
ગુજરાત બાર કાઉન્સિલના આદેશ મુજબ 22 ડિસેમ્બરના રોજ ચીખલી વકીલ મંડળના રૂમમાં પ્રમુખ સંદીપભાઈ એન પટેલના અધ્યક્ષપણા હેઠળ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચર્ચા વિચારણા કરી સર્વસંમતિથી 2024 વર્ષના પ્રમુખ તરીકે ચેતન ડી દેસાઈ, ઉપપ્રમુખ તરીકે નલિનભાઈ બી વૈદ્ય અને મંત્રી તરીકે મિહિરાજ એ ભાવસાર, ખજાનચી તરીકે SF Gadiwala અને લાઇબ્રેરિયન તરીકે જય એ ભારતીના નામની જાહેરાત કરતા ચીખલી વકીલ મંડળના તમામ વકીલોએ હર્ષભેર વધાવી લીધા હતા. સમરોલી ગામે ફૂલદેવી માતાના મંદિરનો પાટોત્સવ અનેક વિવિધ ધાર્મિક કાર્યક્રમોના સથવારે ઉજવાયો. ત્યારે ચીખલીના સમરોલીમાં નવા તળાવની પાળે પ્રાચીન ફૂલદેવી માતાના મંદિરના જીર્ણોદ્ધાર બાદ આજે 25મા પાટોત્સવની ઉજવણી નિમિત્તે વહેલી સવારથી જ ભૂદેવોના વૈદિક મંત્રોચ્ચાર સાથે પ્રારંભ કરાયેલા નવચંડી યજ્ઞમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. ભજનોની રમઝટ સાથે પાટોત્સવની ઉજવણી દરમિયાન મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડી માતાજીની પૂજા અર્ચના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ત્યારે ફૂલદેવી માતાજી ધર્મદા ટ્રસ્ટની વ્યવસ્થાપક સમિતિ દ્વારા આયોજિત પાટોત્સવમાં હજારો સંખ્યામાં ભક્તોએ મહાપ્રસાદનો લહાવો લીધો હતો. નવસારીના પરતાપુર ગામે માહિતી ખાતા દ્વારા પ્રકાશિત યોજનાકીય સાહિત્ય વિતરણ હાથ ધરાયું. ત્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત અલગ અલગ 5 રથ નવસારી જિલ્લાના ગામે ગામ ફરીને કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓની જાણકારી લોકો સુધી પહોંચાડી રહ્યા છે અને સાથે જ લાભાર્થીઓને ઘર બેઠા વિવિધ યોજનાઓના લાભો પણ આપી રહ્યા છે. ત્યારે ગ્રામજનો કુમકુમ તિલક અને અનેક વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો તથા સ્વાગત સ્તુતિઓ દ્વારા રથોને ઉમળકાભેર આવકારી રહ્યા છે.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા લાછકડી ગામના જન જન સુધી પહોંચી. ત્યારે વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં નવસારીના વાંસદા તાલુકાના લાછકડી ગામે પહોંચેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન ગ્રામજનોએ વડાપ્રધાનનો પ્રેરક સંદેશ અને સરકારની પ્રજાલક્ષી યોજનાઓની માહિતી શોર્ટ ફિલ્મના માધ્યમથી નિહાળી હતી અને આ પ્રસંગે ગ્રામજનોએ વિકસિત ભારતના નિર્માણના સામૂહિક શપથ લીધા હતા. ભારતીય જનતા પાર્ટી દ્વારા તાલુકા પંચાયતના સભ્યો માટે પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવસારી જિલ્લાના ગણદેવી, ચીખલી, જલાલપોર, નવસારી, વાંસદા અને ખેરગામ તાલુકા પંચાયતના સભ્યો અને ડાંગ જિલ્લાની વઘઈ, આહવા અને સુબીર તાલુકા પંચાયતના સભ્યોએ ભાગ લીધો હતો. આ પ્રશિક્ષણ શિબિરના પ્રથમ સત્રમાં નવસારી લોકસભાની ચૂંટણી ઇન્ચાર્જ અશોકભાઈ ધોરાજીયા દ્વારા આદર્શ જનપદ પ્રતિનિધિ કાર્યાલય, જનસંવાદ, જનસંપર્ક અને પ્રવાસ વિષય ઉપર સભ્યોને વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. વાંસદા તાલુકાના મોડા આંબા ગામના ભાવેશભાઈ ગવડીએ વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન આપ્યા પ્રતિભાવો. ત્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રા નવસારી જિલ્લાના ગામે ગામ ફરીને ભારત સરકાર અને રાજ્ય સરકારની કલ્યાણકારી યોજનાઓના લાભો વિશે જાગૃત કરી લાભાર્થીઓને ઘર આંગણે જ લાભોનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. હનુમાનબારી પ્રાથમિક શાળામાં આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં 134 જેટલા બાળકોની આરોગ્યની તપાસ કરી હતી અને બાળકોની લોહીના તપાસ કરી દરેક બાળકને એમના બ્લડ ગ્રુપની તપાસ કરી એમને ગ્રુપના કાર્ડ બનાવી આપવામાં આવ્યા. આ કેમ્પમાં શ્રી હોસ્પિટલના ડોક્ટર લોચન શાસ્ત્રી અને ડોક્ટર સ્મિતા પટેલ તેમજ તેમના સ્ટાફે સેવા આપી હતી. આ પ્રસંગે ગામના સરપંચ રાકેશભાઈ પટેલ, તાલુકા પંચાયત સદસ્ય યોગેશભાઈ દેસાઈ, એસએમસી અધ્યક્ષ શાંતિલાલભાઈ તેમજ પંચાયત સદસ્ય ધર્મિષ્ઠાબેન હાજર રહ્યા હતા. ધેજ ભરડા ફળિયામાં બે ફળિયાને જોડતા માર્ગના નવીનીકરણ માટે રૂપિયા 50 લાખના કામોનો પ્રારંભ. ધેજ ભરડા ફળિયામાં 8 ગાળાથી વાડી ફળિયા અને ટેકરા ફળિયા સાથે ભરડા એમડીઆરને જોડતો અંદાજે 2 કિલોમીટરની લંબાઈનો માર્ગ ખખડધજ બનતા સ્થાનિકોની રજૂઆતને પગલે આ માર્ગના નવીનીકરણ માટે ધારાસભ્ય નરેશભાઈ પટેલના પ્રયત્નથી રૂપિયા 50 લાખની ગ્રાન્ટ મંજૂર કરાઈ હતી.
નવસારી ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની આજે ચૂંટણી યોજાઈ હતી, ત્યારે પ્રમુખ તેમજ ઉપપ્રમુખ, સેક્રેટરી અને જોઈન્ટ સેક્રેટરી તરીકે કોણ વિજેતા થયું, જેને લઈને અમારી navsari live પર વિશેષ અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો છે. તો જોવાનો ચૂકશો નહીં અમારો ખાસ અહેવાલ.
રાનકુવા દિગંબર જૈન સમાજ ભલે નાનો હોય, પરંતુ એમનો ઉત્સાહ મોટો હોવાથી દરેક કાર્ય પાર પાડે છે. ત્યારે રાનકુવામાં નવું બનેલું ભવ્ય દિગંબર જૈન મંદિરની સાતમી સાલગીરી નિમિત્તે દિગંબર જૈન સાધ્વીજીનો નગરમાં ધામધૂમથી પ્રવેશ થયો હતો, જેમાં દિગંબર જૈન સાધ્વી પરમ પૂજ્ય વાત્સલ્ય મૂર્તિ આગામ સરિતા આરિકા પ્રજ્ઞા અને સુજ્ઞાન માતાજીનો રાનકુવા ગામમાં ઢોલ નગારાના તાલે ઉત્સાહભેર પ્રવેશ થયો હતો. ખેરગામના ઉજ્જવલા ગેસ કનેક્શનના લાભાર્થીઓને કેવાયસી અપડેટ કરવા માટે બીલીમોરા અને વલસાડ સુધી લાંબા થવાનો વારો. ત્યારે મહત્તમ ગરીબ પરિવારના લોકોને કામ ધંધા છોડીને જવું પડે છે. ઘર આંગણે જ સુવિધા મળે તો રાહત થઈ શકે. ત્યારે ખેરગામના ડેપ્યુટી સરપંચની મામલતદારને રજૂઆત કરવામાં આવી છે. નવસારી રામજી મંદિર ખાતે હિન્દુ યુવા કન્ક્લેવ યોજાયો, જેમાં સંવાદ કરવા માટે વક્તા તરીકે કૌશલેશ રાય ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સંવાદમાં સનાતન ધર્મ પર ચર્ચા કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ યુવા યુવતીઓએ ભાગ લીધો હતો. રામજી મંદિરમાં યોજાયેલા હિન્દુ યુવા કન્ક્લેવમાં હિન્દુ ધર્મને કઈ રીતે બચાવવો તેમજ હિન્દુ ધર્મને કઈ રીતે બચાવી શકાય તેવી વિવિધ બાબતે ચર્ચા થઈ હતી. આ કન્ક્લેવમાં હિન્દુ સમાજના વિવિધ લેખકો દ્વારા લેખિત સનાતન ધર્મના પુસ્તકો પણ મૂકવામાં આવ્યા હતા. તો એન્ટ્રી માટે રજીસ્ટ્રેશન કરાવવાનું પણ આયોજન કરાયું હતું. મોટી સંખ્યામાં લોકોએ હિન્દુ સમાજના સનાતન ધર્મના સંવાદમાં ઉત્સાહભેર ભાગ લઈને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ચીખલી પંથકમાં છેલ્લા કેટલાક દિવસોથી હવામાનના બદલાયેલા મિજાજ વચ્ચે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યારે આ દરમિયાન શુક્રવારના રોજ, એટલે કે આજ રોજ સવારના સમયે તાલુકાના કેટલાક વિસ્તારમાં કમોસમી વરસાદના છાંટા પડતા માર્ગો ભીંજાઈ ગયા હતા અને દરરોજના પ્રમાણમાં આજે વધુ ઘનઘોર વાતાવરણ રહ્યું હતું. આ પ્રકારના વાતાવરણથી ખેતી પાકોને પણ નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. વાદળો ઘેરાવા સાથે વહેલી સવારે ધુમ્મસ પણ છવાતા વાહન ચાલકોએ હેડલાઇટ ચાલુ કરી વાહનો હંકારવાની ફરજ પડી હતી. ગણદેવી ખાતે પ્રાકૃતિક ખેત પેદાશ વેચાણ બજારનો શુભારંભ. હવે દર શુક્રવારે ખેત પેદાશોનું વેચાણ થશે. ગણદેવી તાલુકાના ગ્રામજનોને પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી ઉત્પાદિત આરોગ્યપ્રદ ફળો, શાકભાજી અને વિવિધ ખેત પેદાશો ખાવા મળે અને પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને બજાર મળી રહે તે હેતુસર આજે ગણદેવી ચાર રસ્તા તાલુકા પંચાયત કચેરી ગણદેવી પાસે ખેતીવાડી, બાગાયત અને આત્મ વિભાગના સહયોગથી પ્રાકૃતિક ખેત પેદાશો માટે વેચાણ બજારનો શુભારંભ કરવામાં આવ્યો. નવસારી જિલ્લામાં વિદેશથી આવનાર પક્ષીઓની ગણતરી હાથ ધરાઈ. દર વર્ષે વિદેશથી પક્ષીઓ ભારતમાં આવીને વસે છે. નવસારી સહિત પૂરા રાજ્યના જળપ્લાવિત વિસ્તારમાં વન વિભાગ દ્વારા પક્ષી ગણતરીનું આયોજન કરાયું છે, જેને બે તબક્કામાં આયોજન કરવામાં આવ્યું છે. નવસારીમાં કુલ 12 જેટલા વિસ્તાર ઓળખ કરી જે તે વિસ્તારની અંદર પ્રથમ તબક્કાની પક્ષી ગણતરી હાથ ધરવામાં આવી હતી.
આજરોજ નવસારી વકીલ મંડળની ચૂંટણીમાં પ્રમુખ તરીકે નેવિલ પટેલ, મંત્રી આશાશી શાહ અને સહમંત્રી મેહુલ પટેલ ચૂંટાઈ આવ્યા. ગીતા જયંતિ ઉપક્રમે જાગો ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિવિધ સ્પર્ધા હરીફાઈ યોજાશે. શ્રીમદ ભગવદ્ ગીતા ગ્રંથ ભારતીય સનાતન વૈદિક સંસ્કૃતિનો મહાન ગ્રંથ છે. આ ગ્રંથમાં અર્જુનના માધ્યમથી સમગ્ર માનવ સૃષ્ટિને જીવન જીવવાની કળા બતાવી છે. કર્મયોગ દ્વારા આપણે કઈ રીતે કર્મ કરવું જોઈએ તેની પ્રેરણા આપે છે. જેમ અર્જુનને વિષાદ થયો, પીછેહટ કરવા લાગ્યો, મારે મહાભારત યુદ્ધ કરવું નથી, ત્યારે શ્રી કૃષ્ણ પ્રભુએ ભગવદ્ ગીતા જ્ઞાન આપી મહાભારત યુદ્ધ કરવા સજ્જ કર્યો અને આજે સંસારના દ્વંદ્વ યુદ્ધમાં અને અર્જુનો હિંમત હારી જાય છે ત્યારે શ્રીમદ ભગવદ્ ગીતા માર્ગ દીપક બની રાહ બતાવે છે.
સ્વચ્છ ભારત અભિયાન હેઠળ નવસારીના નાયબ વન સંરક્ષક સામાજિક વનીકરણ વિભાગ દ્વારા આજે એમની ઓફિસની અંદર સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવ્યું હતું, જેમાં આખા રેકોર્ડ રૂમને બહાર કાઢી વ્યવસ્થિત રીતે સાફ સફાઈ કરી અને સર્વ લોકો જે ખરા એ સ્વચ્છતા ઝુંબેશની અંદર જોડાયા હતા. અને આ પ્રમાણે નવસારીના નાયબ વન રક્ષક સામાજિક વનીકરણ વિભાગ દ્વારા એમની ઓફિસની અંદર આજરોજ સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવ્યું હતું. સરકાર દ્વારા પહેલ કરવામાં આવી છે એ મુજબ હવે સરકારી કચેરીઓ પણ એમના અભિગમ મુજબ સાફ સફાઈની અંદર જોતરાયા છે. આમ જનતા તો બિચારી પોતાના પૈસા ખર્ચી અને પીવાનું પાણી વેચાતું લે છે, પણ એ જ જનતાના આપવામાં આવેલા પૈસા કે જે વેરા સ્વરૂપે ઉઘરાવવામાં આવે છે, એ વેરાના પૈસા થકી જે સરકારી બાબુઓ છે પોતાની કચેરીની અંદર મિનરલ વોટર ખરીદે છે અને પીએ છે. એટલે એ વાત તો પાકી થઈ ગઈ કે નવસારી વિજલપોર નગરપાલિકા અથવા તો જિલ્લા પંચાયત તંત્ર દ્વારા લોકોને ચોખ્ખું પીવાનું પાણી મળતું નથી, ત્યાં સુધી કે એમની પોતાની કચેરીની અંદર પણ એ લોકોએ વેચાતું પાણી લેવું પડે છે. એટલે કે આ ભાજપની સરકાર જે ખરી એ સંપૂર્ણપણે પાણી શુદ્ધ પીવાનું આપવામાં ફેલ ગઈ છે, એમાં કોઈ બેમત નથી, જેના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. આ દ્રશ્યો છે જૂની કલેક્ટર કચેરી કે જે કોર્ટ કેમ્પસમાં આવી છે, ત્યાં એક ખાનગી પ્રોવાઈડર દ્વારા પાણીના બુલા આપવામાં આવી રહ્યા છે. એબી શાળાનો વાર્ષિક ઉત્સવ ઉજવાયો ટાટા હોલ ખાતે. જુઓ વિશેષ કાર્યક્રમની અંદર navsari live ઉપર. પ્રજા કરે પુકાર, કહાં ગઈ હમારી સરકાર, ભાગ બીજાની અંદર નિહાળો. વિજલપુર ગન્નારા પાસેથી ઉભરાતી ગટર અને લોકોના ઘરોમાં પ્રવેશતા પાણી વિશે આમ જનતા કેવી ત્રસ્ત બની છે navsari live ઉપર.
ગણદેવીના ભાઠા ગામેથી મોટરસાયકલની ચોરી. ત્યારે ગણદેવી તાલુકાના ભાગળ નિશાળ ફળિયામાં રહેતા 21 વર્ષીય ખેડૂત મિતકુમાર બિપિનભાઈ પટેલે ગત 12મી ડિસેમ્બરે બપોરે 12:30થી 1 વાગ્યા દરમિયાન તેમની અંદાજે રૂપિયા 30,000ની કિંમતની Passion Pro motorcycle number GJ 21 AK 0140ને ગણદેવી તાલુકાના ભાઠા ગામે ઘોડાફળિયા ખાતે આવેલ જીતેન્દ્રભાઈ ધીરુભાઈ પટેલની વાડીમાં મૂકી હતી, જ્યાંથી કોઈક અજાણ્યો ઈસમ આ મોટરસાયકલને સ્ટેરિંગ લોક તોડી અથવા ડુપ્લિકેટ ચાવી વડે લોક ખોલી ચોરી કરી જતા મિત પટેલે પોતાની મોટરસાયકલની ચોરી અંગે બિલીમોરા પોલીસ મથકમાં અજાણ્યા બાઇક ચોર વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે અજાણ્યા બાઇક ચોર વિરુદ્ધ મોટરસાયકલ ચોરીનો ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે બિલીમોરા પોલીસના હેડ કોન્સ્ટેબલ નિલેશભાઈ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. ચીખલીના કોલેજ સર્કલ નજીક હાઈવા અડફેટે મોપેડ ચાલક યુવતીને ઈજા. ત્યારે ચીખલી તાલુકાના સુથવાડ ખાતે કોટમોરા ફળિયામાં રહેતા અનિલભાઈ રમણભાઈ પટેલની પુત્રી રીનાબેન તેની Activa moped number GJ 21 BQ 7147 લઈને કોલેજ જઈ રહી હતી. તે સમયે એક હાઈવા નંબર GJ 21 Y 2319ના ચાલકે બેદરકારીપૂર્વક પોતાની હાઈવા ટ્રક હંકારી રીનાબેનના મોપેડને પાછળથી અડફેટે લઈ ટક્કર મારતા રીનાબેનને હાથે ગંભીર ઈજા પહોંચાડી હતી. આ અંગે અકસ્માતનો ભોગ બનનાર રીનાબેનના ભાઈ વિકાસે ચીખલી પોલીસમાં હાઈવા ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે હાઈવા ચાલક વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે ચીખલી પોલીસના હેડ કોન્સ્ટેબલ સંદીપસિંહ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે.
નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા લોકોના સુખાકારી માટે શહેરમાંથી જે કચરાપેટીઓ હતી તે હટાવી લેવામાં આવી છે, પરંતુ નવસારીના શહેરના મધ્યમાં આવેલા આશાનગર વિસ્તારમાં દરજીની વાડીની સામે કચરાપેટી યથાવત રાખવામાં આવી છે, જેના કારણે લોકો એટલે લારીવાળાઓ અને આજુબાજુના રહીશો ત્યાં પોતાનો કચરો ફેંકી જાય છે અને જે અઠવાડિયે અઠવાડિયે 10-10 દિવસ સુધી કચરો ઉઠાવવામાં નથી આવતો, જેના કારણે સ્થાનિકોએ ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. ત્યારે સ્થાનિકો દ્વારા આ કચરાપેટી હટાવવામાં આવીને ત્યાં સિક્યુરિટી ગાર્ડ મૂકી અહીં કચરો ન થાય તે માટે ની ખાસ કરીને માંગ કરવામાં છે. સ્થાનિકો દ્વારા વારંવાર અરજી કરવામાં છે. ત્યારે navsari live પણ નગરપાલિકાને અપીલ કરી રહ્યો છે કે આ શહેરના મધ્ય ભાગમાં આવેલા આશાનગર વિસ્તારમાં રહેલી આ કચરાપેટી પણ હટાવી શહેરને કચરાના ડબ્બાઓમાંથી મુક્તિ અપાવે તેવી આશા સેવી રહ્યા છે.
હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 30.0 અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન 19.3 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 54% જ્યારે સાંજે 53% રહ્યું હતું. હવાની ગતિ 1.9 કિલોમીટર પ્રતિ કલાક કોઈપણ દિશા તરફ રહી ન હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.